ચાઇનીઝ ખાવાના શોખીન હોય અને હોટલ, રેસ્ટોરન્ટ અને લારી પર જો તમે fried rice ખાધો હોય તો આજે આ નવી ટ્રીક સાથે બનાવી અને ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવો બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
શેઝવાન fried rice એકદમ લારી જેવો ચટપટો, ટેસ્ટી અને બનાવવો એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહેશે. તો fried rice બનાવવા માટે તમે કોઈ પણ બ્રાન્ડના ચોખા લઈ શકો છો. મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે. એક વાટકી અથવા એક કપના માપથી મેં અહીંયા ચોખા લીધા છે. હવે સરસ રીતે પહેલાં આપણે રાઈસને ધોઈ લેવાના છે. ગમે ત્યારે આપણે ચોખામાંથી કોઈ પણ રેસીપી બનાવીએ ત્યારે એને પહેલાં જ વોશ કરી લેવાના, પલાળ્યા પછી ક્યારેય વોશ નહીં કરવાના, નહીંતર એ તૂટી જશે. તો આ રીતે સરસ રીતે ઘસી અને બધો કચરો સાફ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાફ કરવાના. બધું પાણી કાઢી અને આ રીતે ચોખાને સાફ કર્યા પછી સાદા પાણી એડ કરી અને આપણે રાઈસને પલળવા દેવાના છે. દસ મિનિટ માટે પલળવા દેશું. હવે આપણે એને બોઇલ કરીશું. તો તમે પલાળ્યા વગર પણ ડાયરેક્ટ બોઇલ કરી શકો છો. તો પલાળીને જો તમે બોઇલ કરો તો સમય ઓછો લાગે છે, એટલા માટે આ રીતે પાણી ગરમ થાય પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ટીસ્પૂન તેલ એડ કરીશું, જેના લીધે આપણા જે રાઈસ છે એકદમ સરસ છૂટા છૂટા તૈયાર થશે. હવે જે પલાળેલા પાણીને આપણે બધું કાઢી લેવાનું છે અને પછી જ આપણે એમાં આ રીતે રાઈસને એડ કરવાના, મિક્સ કરી દેવાના અને હવે એટી પર્સન્ટ સુધી કૂક કરવાના. આપણે એને ઓવરકુક નથી કરવાના, તો થોડા કચાશવાળા એટલે કાચા રહે એ રીતે આપણે રાઈસને કૂક કરવાના છે. જો એ રીતે તમે કૂક કરશો તો એકદમ છૂટા છૂટા થશે, હોટલ લારી જેવા થશે અને સાથે આપણે એને આગળ પણ કૂક કરવાના છે, તો તમે એને પછી પણ કૂક કરી શકો, એટલે બધા કૂક સરસ રીતે થઈ જશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં રાઈસ ઉપર આવવા લાગ્યા છે અને હાથથી આ રીતે ચેક કરીએ તો તૂટી જાય છે. બસ એટલા જ આપણે એને કૂક કરીશું. તો હવે રાઈસ છે ઓલમોસ્ટ એટી પર્સન્ટ સુધી કૂક થઈ ગયા છે. તો ફરીથી ચેક કરી લઈએ. તો હવે તમે જુઓ, દાણો પણ મોટો થઈ ગયો અને છૂટા છૂટા થઈ ગયા છે. તો હવે વધારે કૂક કરવાની જરૂર નથી. હવે કોઈ પણ પ્લેટમાં આ રીતે કાઢી લેવાના. તો કાણાવાળી પ્લેટમાં હું કાઢું છું એટલે આપણે એને છૂટા છૂટા કરી શકીએ અને થોડા ઠંડા પણ કરી શકીએ. જેટલા સરસ ઠંડા થશે એટલા સરસ એવા છૂટા છૂટા તૈયાર થશે. તો આ રીતે બધું પાણી કાઢી બધા રાઈસ આ રીતે કાઢી લેવાના. જો વધારે કૂક થઈ ગયા હોય તો ઉપરથી થોડું સાદું પાણી એડ કરી દેશો એટલે કુકિંગ પ્રોસેસ સ્ટોપ થઈ જશે અને સરસ એવા છૂટા છૂટા તૈયાર થશે. હવે આપણે ફ્રાઈડ રાઈસનો વઘાર કરીશું. એના માટે પેનમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, એક ટેબલ સ્પૂન લસણને ઝીણું ઝીણું કટ કરી એડ કરવાનું, એક ટીસ્પૂન આદુની પેસ્ટ, અને જ્યારે પણ આપણે ચાઇનીઝ બનાવીએ ત્યારે આપણે હાઈ ફ્લેમ ઉપર એનો વઘાર કરવાનો, એટલે એની સ્મોકી ફ્લેવરથી ચાઇનીઝની કોઈ પણ પ્લેટ તમે બનાવશો તો બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આ રીતે લસણ આદું સતળાઈ જાય પછી તીખાશ તમને જોઈએ એ પ્રમાણે બે કે ત્રણ લીલી મરચી એડ કરીશું, એને પણ થોડી કૂક થવા દેશું. તો તમે આવો હોટલ જેવો, લારી જેવો ચાઇનીઝ ફ્રાઈડ રાઈસ ઘરે ક્યારે ટ્રાય કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. હવે આપણે અહીંયા લીલી ડુંગળી અને સૂકી ડુંગળી બંને મેં મિક્સ કર્યા છે, અડધા કપ જેટલા છે. તમારી પાસે જો એક લીલી ડુંગળી હોય તો પણ ચાલે અને લીલી ડુંગળી ન હોય તો તમારે સૂકી ડુંગળીને ઝીણી કટ કરી એડ કરી દેવાની અને ડુંગળી પણ સારી રીતે સાતળી લેવાની. તો બધું આપણે હાઈ ફ્લેમ ઉપર જ કરીશું એટલે સરસ એવી ફ્લેવર આવશે. હવે મેં અહીંયા ફણસી, ગાજર, કેપ્સિકમ અને કોબી લીધી છે. આ રીતે ફણસીને લાંબી અને ઝીણી કટ કરી છે, ગાજરની આ રીતે લાંબી સ્લાઇસ કરી છે, કેપ્સિકમની પણ લાંબી સ્લાઇસ કરી છે અને કોબીને આપણે થોડી વાર પછી એડ કરીશું, કારણ કે કોબીને કૂક થતાં વાર નથી લાગતી. તો આ બધા વેજીટેબલને આપણે થોડા કૂક કરી લેશું, પછી જ આપણે કોબી એડ કરીશું. તો અહીંયા હાઈ ફ્લેમ ઉપર મેં બે મિનિટ માટે કૂક કર્યા. હવે બાકીની કોબી એડ કરીશું, એને પણ આપણે જુલિયન કટ કરવાની લાંબીમાં અને પછી એને એક મિનિટ માટે થવા દેવાની. તો સરસ એવી ક્રિસ્પી રહેશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો અહીંયા હવે આપણે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો મરી પાવડર એડ કરી દઈશું. તો અડધી ટીસ્પૂન જેટલો મેં એડ કર્યો. સોસમાં એક ટીસ્પૂન સોયા સોસ, તીખાશ તમને જોઈએ એ પ્રમાણે ચીલી સોસ. તો સોસ મેં અહીંયા થોડો જ એડ કર્યો છે, કારણ કે મરી પાવડર અને મરચું પણ આપણે એડ કર્યું છે. હવે એક ટીસ્પૂન શેઝવાન સોસ, એનાથી બહુ તીખાશ આવી જશે એટલે મેં અહીંયા એક ટીસ્પૂન જેટલો જ એડ કર્યો છે, પણ ફ્લેવર બહુ સરસ રીતે આવશે. હવે એને પણ આપણે હાઈ ફ્લેમ ઉપર થોડી વાર માટે સાતળી લેવાના. સો સોસ ઓછા કે વધારે તમારી ચોઈસ પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે જે રાઈસ હતા એ ઠંડા થયા પછી તમે જુઓ કેટલા સરસ એવા છૂટા છૂટા થઈ ગયા છે. તો હવે આપણે એડ કરીશું. જ્યારે આપણે રાઈસ એડ કરીએ ને ત્યારે આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની અને હવે આપણે હાથથી આ રીતે હળવા હાથે મિક્સ કરવાનું. તમે બે સ્પૂનના મદદથી પણ મિક્સ કરી શકો છો અને એકદમ આ રીતે બધા મસાલા, સોસ અને બધા વેજીટેબલ સારી રીતે રાઈસ સાથે મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરવાનું. ગેસની લો ફ્લેમ રાખવાની છે એટલે રાઈસ છે એ ઓવરકુક ના થઈ જાય અને સાથે જો કાચા હોય તો થોડા કૂક પણ થઈ જાય. આ રીતે મિક્સ કરી દેવાનું અને પછી તમે આ રાઈસને ગરમા ગરમ ટેસ્ટી એવો સર્વ કરજો, બહુ સરસ લાગશે. એની પહેલાં આપણે થોડી સ્પ્રિંગ ઓનિયન, લીલી ડુંગળીના લીલા પાંદ એડ કરીશું. એનાથી બહુ સરસ એવો લુક પણ આવશે અને ચાઇનીઝમાં તમે આ લીલી ડુંગળી એડ કરશો તો બહુ સરસ એવો લાગશે. અને ઉપરથી થોડા લીલા ધાણા પણ હું એડ કરું છું. તમારે જો એડ ન કરવા હોય તો સ્કીપ કરવાના. અને એક ટેબલ સ્પૂન લીંબુનો રસ. તો અહીંયા તમે વિનેગર પણ એડ કરી શકો, પણ હેલ્ધી વર્ઝન બનાવવા માટે લીંબુનો રસ હું એડ કરું છું. અને આ રીતે હવે મિક્સ કરી લેશું અને ગરમા ગરમ આ ફ્રાઈડ રાઈસને સર્વ કરીશું સૂપ સાથે. અને તમે એમ જ પણ સર્વ કરજો, બહુ સરસ એવો લાગશે. તો ઠંડીની સિઝનમાં જો તમને ચાઇનીઝ ખાવાનું મન થાય તો આ બેસ્ટ fried rice છે, તો એકવાર તમે આ જરૂરથી ટ્રાય કરજો. અને તમને આ શેઝવાન ફ્રાઈડ રાઈસની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને મળતી રહેશે. અને જે તમને પસંદ હોય એ રેસીપી મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે એ રેસીપી પણ શેર કરીશ. ઉપરથી આ રીતે પ્લેટમાં લીધા પછી આપણે થોડા ગાર્નિશ કરી દઈશું, એટલે બહુ સરસ લુક આવશે અને ટેસ્ટ પણ બહુ સરસ આવશે. તો ગરમા ગરમ આ ફ્રાઈડ રાઈસને તમે ઠંડીમાં સર્વ કરજો, બહુ બધાને પસંદ આવશે. તો તમે આ રેસીપી ક્યારે બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ રેસીપી તમે જ્યારે બનાવો ત્યારે એન્જોય કરો. ચાલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.